ભારે વરસાદ બાદ સુરતમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. ઝાડા ઉલટીના કેસોમાં નોંધાયો છે સતત વધારો. ડેન્ગ્યુથી એકનું મોત થયું છે. ગુજરાતમાં બેવડી ઋતુના પગલે અનેક વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. સુરતમાં પણ વરસાદના વિરામ બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે. કાપોદ્રાની 20 વર્ષીય પરિણીતા ડેન્ગ્યુ થયા બાદ મોતને ભેટી છે. ગુજરાતમાં બેવડી ઋતુના પગલે અનેક વિસ્તારોમાં રોગચાળો ફાટી નીકળ્યો છે. સુરતમાં પણ વરસાદના વિરામ બાદ રોગચાળાએ માથું ઉચક્યું છે. ભારે વરસાદના પગલે શહેરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ રહેતા મચ્છરોનો ઉપદ્રવ થતા રોગચાળો વકર્યો છે. સુરતમાં તાવ, ઝાડા ઉલટીના કેસમાં વધારો નોંધાયો છે. કાપોદ્રાની 20 વર્ષીય પરિણીતા ડેન્ગ્યુ થયા બાદ તેનું મોત થયું છે. સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. નાના બાળકોમાં પણ viral ઇન્ફેક્શનના કેસો વધારે જોવા મળ્યા છે. ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. નાના બાળકોમાં શરદી, ખાંસી, તાવના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અલગ અલગ ઝોનમાં ટીમો દ્વારા સર્વેની કામગીરી થઈ રહી છે.
સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને 14 રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના 209 પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ 1 લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.
મેમ, કેસોની સંખ્યા કઈ રીતે જોવા મળી રહી છે, શું કારણ?
કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ viral ઝાડા ઉલટીના કેસોમાં પણ viral પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે, જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે, પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે.
કેસોની સંખ્યા કઈ રીતે આંકડાકીય માહિતી?
કેસોની સંખ્યામાં ઝાડા ઉલટીના કેસો ગયા મહિના કરતાં આ મહિને માં મહદઅંશે વધારો થયો છે. 1302 કેસો ઝાડા ઉલટીના નોંધાયા છે, જે તમામ કેસોમાં બાળકોના કેસો વધારે જોવા મળે છે. તદુપરાંત એ લોકોની એ બાળકોમાં ખાસ કરીને હેન્ડ હાઇજીન પ્રોપર નહીં હોવાને લીધે આ કેસો જોવા મળે છે. પાણીની ગુણવત્તા ચકાસ્યા બાદ એવું ખબર પડી છે કે પાણી સ્વચ્છ જ આપવામાં આવે છે, ક્લોરિનયુક્ત જ પાણી આપવામાં આવે છે. ખાલી અમારી નમ્ર વિનંતી છે કે બાળકો હોય કે એડલ્ટ હોય, એ તમામને પોતાના ખોરાક તો ખાવા પહેલાં હાથ ધોઈને એ લોકો ખોરાક ખાય તેવું રાખે. મેલેરિયા અને ડેન્ગ્યુના કેસોમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે, પરંતુ ગયા વર્ષ કરતાં એટલો વધારે નથી, છતાં રાઇઝિંગ ટ્રેન્ડ છે. ગયા વર્ષે પણ આ જ મહિનામાં મેલેરિયા અને ડેન્ગ્યુના કેસ વધારે જોવા મળતા હતા, પરંતુ આ વર્ષે એના કરતાં 10થી 12 ટકાનો ઘટાડો થયો છે ગયા વર્ષના કેસો.